S B studio Patan.
શું થયું હરીભાઈ?
મારા કાકો યાદ આવી ગયા.
સાચું.
એનું સપનું હતું કલાકાર બનવાનું, પણ ના બની ગયા. હવે હું બન્યો કલાકાર.
અરે તમારા કાકાનું સપનું અમે પૂરું કરશે.
હેડો, અને હું નહીં પૂરું કરું તાર?
હા, એટલે તમારા સ્ટુડિયો સુધી કોણ લાયું?
હા, તમ હાસુ હાસુ.
કાકો ભત્રીજો લાયા તાણી. હાડો અરે બા, કાલ પછી ઓર્ડર વધી દો ને તો કાકા ભત્રીજા ભૂલી ના દાતા હો.
હા, અરે ના ભૂલું લ્યા.
હા એમ.
હાલો હરીભાઈ.
અરે બા, અમાર તો ઘર જેવું જ છે.
એવું એમ
બલ્લુભાઈ.
હા ભત્રીજા, ઓ કાકો આયા છે એમ નહીં?
ઓ ભાઈ,
આમ કેવું રહ્યું હીપ?
હારું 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 હતું.
રેકોર્ડિંગ કેવું હતું? સારું હતું ને?
ઓય
અરે બૂમ પડાવશે તમારે.
ના ના, એ તો બૂમ પડાય જ છે, ઓર્ડર આપવા માંડ્યા તાણી.
એવું શું વાત છે? અને અત્યારે રેકોર્ડિંગ કરવાનું છે?
ના ના, રેકોર્ડિંગ તો હું બે દાડા પછી આવું, પણ અત્યારે અમારા ગામના કાકો છે બરોબર, એનો હરીબા, એનો અવાજ હવે જોરદાર છે, એટલે કીધું એને આપણે એક ટ્રાય મારો અને સફળતા મળી જાય તો.
હા હા, અરે મળી જાય છે, માં તો કિસ્મત.
હા
એક કામ કરો, આવી જાઓ, બે આવી જાઓ. હિપે જ ગાવાની છે ને?
હો હોય. પિંકેશભાઈ, આપણે મ્યુઝિકમાં બૂમ પડાવવાની હો.
અરે ભાઈ, તમારા કાકાનું સપનું તમારે પૂરું કરવાનું છે કે નહીં કરવાનું?
ડાયડ આવે છે.
અરે એસી બંધ કરજો. હાડો હવે ભાઈ, ગો હાડો.
બસ.
એટલે કોઈ દાડો ગાયેલું છે?
હા ના
ગાયેલું છે?
ઓવે,
ના, એટલે પેલા ગાતા એમ એમણે ઘેર બેઠા બેઠા ગોય, આ સ્ટુડિયો પહેલી વાર.
હા હા,
કશો હતો નહીં, ગભરાય વાળા ગો તમે, તાર હિપ તમારી બૂમ પડાવશે.
હા
પિંકેશભાઈ ચાલુ કરો.
આ રહ્યું, ખબર હે ને ઘેર તમને સમજાયા હતા ને મેં.
ઓવે,
હવે ફેર એક વખત સંભળાવું.
સંભળાય.
કાકો મારા કાતરો કાકો હમના જૂઠા કાતો એ તમને ગણો હતો ગળાન છોગન હાચું કેતો.
હીપ બરોબર.
બરોબર.
હે ભત્રીજા, કાતરો કાકો
હા,
માર કાકો.
તમાર કાકો એટલે
ઓવે,
ઈયની યાદમાં હારી હિપ ગાવાની હે.
એટલે હાલમાં હાજર નહીં, સમજી ગો તમે તાર.
હા હા, ઓફ થઈ ગયેલા છે.
એવું છે, કોઈ ચિંતા કરશો નહીં. પિંકેશભાઈ મ્યુઝિક હાલો, તમે તાર ગો.
એ કાકો કાકો કાકો,
અરે જવા દો. અરે બરોબર હતું.
અરે બરોબર નતું. પિંકેશભાઈ ફેરથી મ્યુઝિક જવા દો.
એ કાકો કાતરો કાકો જુદા.
ગાડો ગાડો. અરે હરીભાઈ, ચાલુ ને ચાલુ રાખવાનું, તમે જોરદાર કહો છો.
કાકા હજી બરોબર નહીં આવ્યું. બરોબર આવશે એટલે હું કહેયો ફેરથી કહો.
હીપ કાકો મારો કાતરો કાકો આવના હું જુદા ગાતો હે તમને ગણો તો ગાળાઈ તો હાજુ ગાતો. આહા આહા, ભૂલી જાશે એને વાત કરવાની સ્ટાઇલ છે એની વાત એવી રીતે જ કર રહી.
એવું છે એમ?
આહા ને હીપ.
હા
હારી લીટી આવી હવે.
હા
મારા માટે મમ લાવતા, ચોકલેટ ખારી ટોસ લાવતા.
હા,
વગાડો.
તારા માટે મામલા ચોકલેટ ખારી તો ચલાવતા બાબલા મને ઘણા ભાવતા એટલે મને પીએ.
ઓ કાકા, આવી રીતના હિપ ના ગવાય. તમે હાલ કાકાને ભૂલી જ જો સાઈડમાં.
અરે કાકા, તો હું મરીએ ના ભૂલું તો
એવું નહીં, તમે
અલ્યા એ હરીભા મગજ શેક નહીં, આવી રીત વાત ના કરાય યાર, તમે તો આબરૂ કાઢો.
પણ કાકા ભૂલી જવાનું કી તાણ.
ઈ તો પણ તાણ હોય આવી રીત કાકાને યાદ કરી ના રોવા માંડવાનું હોય, તમે તો મૈયત ગાવા આયા હોય એવું કરો.
કાકા મારી વાત સાંભળો, તમે હાલ સ્ટુડિયોમાં સોંગ ગાવા આવ્યા છો અને તમારી હિપ બૂમ પડાવવાની છે, એટલે તમે છે ને હાલ કાકાને ઘડીક વાર માટે ખાલી ભૂલી જો. અને હાલ કોઈ તમારા કાકાની તિથિ તો છે નહીં, તિથિ હોય તો બરોબર છે.
ના
હાલ તમે તાર હિપ ગો.
મારી વાત સાંભળો, તમે ભૂલી જ દો કે તમે સ્ટુડિયોમાં બેઠા છો, તમે ઘેર એક ફેર વાહન ઘતે ઘતે નતા ગાતા, એવી રીત ગો.
હા તો
હલો.
મારા માટે મમલાવતા ચોકલેટ ખારી તો ચલાવતા બાબલા મને ઘણા ભાવતા એટલે મને વાલા હતા.
બૂમ બૂમ.
જવાનાનો લેટવો હતો ગોડિયા હું પૂજા કરતો, કાકો મને વાલો હતો એટલે તો હું પૂજા કરતો.
હે ભત્રીજા, ચવણના લેટવા તા આ હિપ કની લસી છે?
મેલે છે.
તમે લસી છે એટલે આગળ તમે લસી છે ને આ વાય ના પેલ લસી એમ.
હા ભાઈ, જાતે લખવાનું જાતે ગાવાનું.
પણ આ ચવણાનું કશો વાંધો નહીં, બરોબર છે.
અસલ છે.
એટલે ઉભા રહો મારી વાત. કાકા તમને ગમે છે ને?
હા, કેમ લે ભાઈ અસલ છે?
તમને ગમે છે ને? ના ના કડી એટલે તમારા કાકા માટે તમે ચવાણું તમારા માટે લાવતા હોય ગોત બરોબર છે.
એટલે ભાઈ મારા માટે સવણું લાવતા ને ગોઠિયા લાવતા ને ફાફડા લાવતા ને બધું લાવતા.
એટલે એને બાળપણમાં જે એને કાકો એનું રાખતા નહીં એ રીતે મને લખવાનું કીધું તું, એ રીતની મેં હીપ લખી છે.
એવું છે એમ?
હા,
કશો વાંધો નહીં.
હજી તો ઘણું બધું નહીં લખ્યું મોય. હું નાનો હતો ને એટલે મારા માટે ઘોડો બનતા એ તો નહીં લખ્યું લેતો તો
હાચું હાચું. તાણ હા ભત્રીજા, હવે થઈ ગયું છે હેડ. Complete complete.
ઉભા રહો બે મિનિટ. પિંકેશભાઈ કેવું રહ્યું?
એક વાર ગાવું પડશે.
એક વાત ગાવું પડશે હજી.
ગઈ નાખો જો.
ફેરથી ગો.
જવા દો આખું, જવા દો.
હા
કાકો મારો કાતરો કાકો હામુ જુદા કાતો એ તમને ઘણો હતો ઘણા જગન હાજુ કાતો. મારા માટે મમ લાવતા ચોકલેટ ગાડી દોસ્ત લાવતા બાબલા મને ઘણા ભાવતા એટલે મને મોકળા કરતા. ચવણાનો લેટવો હતો ગડિયા મુ ગુજા બધો કાકો.
બેહો.
તમે એકલા પડી ગયા, મ્યુઝિક તૂટી ગયું.
એવું એમ બરોબર.
આ આગળનું બરાબર છે, આ ચેલી લીટી ગઈ લો ખાલી, બરાબર?
હા હારું હારું
આ ચવાડા વાળું
હા
ચવણાનો લેટવો હતો ગડિયા મુ ગુજા બધો કાકો મને.
ભૂલ થઈ ગયું, ફેરથી ગો.
હા હા, ગો તમે તાર.
ચવણાનો લેટવો હતો ગડિયા મુ ગુજા બધો કાકો મુવાનો હતો એટલે તો હું પૂજા કરતો.
કમ્પ્લીટ, પતી ગયું.
હા અશાલ છે ને
અસલ અસલ.
કેવું છે?
હજુ એક ટ્રાય કરવો પડશે.
એવું છે એમ?
ચાલશે ચાલશે, હારું નહીં આવ્યું?
ભત્રીજા સ્ટુડિયો નું નામ ખરાબ પડે.
શું
ગઈ નાખો બીજી વાર.
ફેરથી?
હવ
હા
હારું
પહેલાથી
તમે તાર ગભરાયા વાળા કહો.
કાકો મારો કાતરો કાકો હમના હું જુદા કાતો એ તમને ઘણા હતો ઘણા જગન હાજુ કાતો. મારા માટે મમ લાવતા ચોકલેટ ખાઈ તો લાવતા બાબલા મને ઘણા ભાવતા એટલે તો મને વાલા હતા. ચવણાનો લેટવો.
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું.
અરે નહીં કમ્પ્લેટ, હજી કા કડી ગઈ લ્યો ચવાણા વાળી.
ચી
હારું.
ચાવણાનો લેટો હતો ગોઠિયા મું ગુજામ ભરતો કાકાને મુવાલ.
ફેરથી કહો.
અરે ચાલે એવું આવે છે બલ્લુભાઈ.
અરે નહીં ચાલે એવું. એટલે તમે કોઈ ઉતાવળમાં છો?
ના ના,
એવું છે?
શું
કશું નહીં હરીભા, તમે તાર ગોન મોજ કરો.
ચાવણાનો લેટો હતો ગોઠિયા મું ગુજામ ભરતો કાકો મને.
ભૂલી ગયો.
ગભરાહો નહીં લગી રે તમે,
ગભરાતો નહીં
તમારા હજી ગભરાહટ છે.
હરીભા ના ગભરોય, હરીભા ગભરોય અમારે તાણી.
તો?
ચાવણાનો લેટો હતો ગોઠિયા મું ગુજામ ભરતો કાકાને મુવાલો હતો, એટલે તો કાકાને પૂછતો.
થઈ ગયું.
આપણો કાકા, તમે હીપ તો જબર ગાઈ છે, અને હજુ કે તમારો અવાજ રાઉસ કરવો હોય ને તો ફેરથી ગઈ લ્યો.
હા હા,
અરે
એટલે ફેરથી આખું ગઈ લે ને તો અવાજ રાઉસ થઈ જાય.
ના ના,
હવે ગળું દુખે છે,
હા, પછી દુખાવો થાય તાણે.
પહેલી વાર આયા છે ને એટલે.
ના ના, એમ તો કમ્પ્લીટ આવ્યું છે, પણ આ તો તોય કીધું એમને, કશો વાંધો નહીં.
દુખે છે.
અરે ભાઈ, હવે તમે ત્યાં બેઠા થઈ જાઓ, ખાલી બી હમોકો
હા લે ભત્રીજા.
આપણે હરીભા તમારે એક વિડીયો પેલું બનાવવું હોય ને, અમારે હતું એવું.
ઓહો ઓહો,
બેસી જાઓ ખાલી.
હગા વાલે મિલતે ફાવે કે?
હવે ખાલી તમારે છે ને ઓઠા ચલાવવાના, બરોબર?
બરોબર.
વાક્ય હાર્યું તમે ગાયું ને રહ્યું હો.
હો હો.
અમે બે જણા ઉભા રહો.
એટલે રીલમાં મેલવાનું છે તો સ્ટુડિયોનું લેજો હો.
હા ઓવે, હા હું આવતો રહું.
ઓય સાઈડમાં કાકા આવતા રોકી, આ પ્રૂફ કહેવાય, ખબર પડે છે?
અરે હારું ભાઈ, હાચું હા.
હા બલ્લુભાઈ ચાલુ કરાવો.
હા
એટલે ભૂપતજી આવો કે હોય?
ના ના, તમે ગાયું છે ને એટલે નોમ તમારું જ આગળ આપવું જોઈએ, મારું નહીં.
હા
ઓ ભૂપતજી મોટા થઈ ગયા એમ ને તમે?
અરે હરીભાઈ, એવું નહીં, સમય આવશે.
હરીભા મારી વાત સાંભળો, કેવું લાગે કે હરીભાઈએ ભૂપતજીનો સપોર્ટ લીધો.
હા
અલ્યા ભાઈ તમે સપોર્ટ આલ્યો છે એમાં શું નવાઈ છે?
અરે એ પડદા પાછળ, જાહેરમાં નહીં,
બરોબર. નોમ મારું કોમ તમારું.
ખબર પડી ને?
સારું.
હા
આપણે ભત્રીજા સ્ટુડિયોનું લેજો ખાસ.
હા હા સ્ટાર્ટ.
કાકો મારો કાતરો કાકો હમણાં હું જુદા ગાતો હે તમને ઘણા હતો ગળા જોગન હાજુ કેતો. મારા
મમ લાવતા ચોકલેટ ખાઈ તો ચલાવતા બાપા મને ઘણા ભાવતા એટલે તો મને વાલા હતા.
કમ્પ્લીટ.
બતાવજી.
ખરેખર ભત્રીજા, એક વાત કહું, આ કલાકાર કેવો લાગે છે દુખી?
ચેવો?
અરે આમ જોમી પડે એવો કલાકાર.
હવે કાકા હરીબાન તમે બહાર લઈ જાઓ, પાણી બીજું પાવો અને હું આપણે સ્ટુડિયોનો બધો વ્યવહાર પટાઈને આવું હો.
હા
ઓબળો, મારે પાણી નહીં પીવું, ચા પીવી છે.
આ બરોબર છે. અરે હેડો, આપણે ચા પીવો બહાર જઈને.
ચા પીવો છે?
અરે અમે પીવો બે જણ.
બે મંગાવું.
અરે ઓય ના પીવાય અમે.
અરે હું હતો છો એકણ?
અરે બલ્લુભાઈ, એને ગળામાં થોડી તકલીફ થઈ ને એટલે કીધું પાણી પીવે ને ઠંડુ તો સારું એમ.
અરે તમે કહેતા હો તો પોણે મંગાવું.
અરે બલ્લુભાઈ, એવું નહીં, ઓ સ્ટુડિયોમાં એસી રહે ને તો અરે મોદા થઈ જાય, ત્રણ દાડે ની ઉભા હોય તાણી.
એવું છે એમ? હા તો કશો હતો નહીં.
શું કર્યું કો
હેડો આપણે હવે બલ્લુભાઈ, ઓના કેટલા ચાર્જ લેવાનો આપણે?
હા બોલો. પાંચ હજાર.
પાંચ હજાર એમ ને?
હા તમે જે આલ્યા તે.
ભૂપતજી?
હા,
સાચું કહેજો હો, અવાજ કેવો હતો કો?
અરે ભાઈ, અવાજની તો હું વાત કરું ભલા આદમી.
ચમ
ખરેખર મને એવું લાગતું હતું કે કોક પહાડ ઉપર ચડી અને મોણા ગાતો હોય ને એવો તમારો અવાજ હતો.
અરે અવાજની તો વાત ના થાય, બલ્લુ વખણતો હતો કે કાકાના ચાન્સ મળી જાય.
એવું?
અવાજ કે જોરદાર છે, આટલા દાડા કે આ કાકો ચો રહ્યા તા.
અરે
ભૂપતજી, હું શું કહું છું, તમારા અંગાત મને પ્રોગ્રામમાં પ્રેક્ટિસ કરવા લઈ જાજો હો.
હા, અરે ભાઈ, તમે કોઈ ચિંતા કરશો ને, તમે મારા અંગાત ના અંગાત કલાકાર બનશો.
ભત્રીજા, પૈસા આલ્યા દસ હજાર પૂરેપૂરા?
આલ્યા પૂરે પૂરા લઈ લીધા, શું કરવાનું?
અલ્યા હજાર ઓછા કર્યા બધા કે?
અરે હું ચેટલું કગર્યો પણ ના માન્યો. એટલે હું ખબર છે, આ સ્ટુડિયો હાલ વાયરલ છે ને એટલે.
એવું છે એમ?
હા
કશો વાંધો નહીં, અમે કાલ ઉઠીને વાયરલ થા એટલે પૈસા લ્યા પછી.
હા,
મફુજી, એ મફુજી, પેલી પેટી હમી થઈ જાય એ લાવો તાર.
હા, ઓવે ઓવે.
અને હોજે અમારી એ ભજનમાં આવી જાજો.
ઓહો, સામે રાખ્યા છે.
ઓવે ભજન રાખ્યો છે. ઓવે આ તો અમે જો ગામમાં ભજન નતા કીધું, લાવો તાર હું રાખી દઉં.
આ કશો વાંધો નહીં, આવી જા. ના પણ બરોબર છે.
હવે આવજો પાછા.
સારું સારું, હા હા.
હા.
શું કરે છે લ્યા?
કમ્પ્લીટ. હરીબા, તમારે ઇન્સ્ટા આઈડી બનાવી દીધી છે અને તમે જે હિપ ગાઈ ને એ મેં અપલોડ કરી દીધી.
મેલ દીધું ને?
હવ
અલ્યા પડદા ઉપર ફોટો મારા કાકાનો રાખો તો કે?
અરે ડીપી કહેવાય એને, ડીપી કહેવાય, પડદો ના કહેવાય.
ડીપી ડીપી
એવું એમ?
હા, હવે તમે તમારો વિડીયો રહ્યું ને મેં નાખ્યું ને એ ખાલી વોટ્સઅપમાં તમે ફરતું કરી દો.
હા, બદન હારું, એ તો આવડે મને.
હા બરોબર.
લ્યો અમે જઈએ હો.
હું કલાકાર થઈ જાય ને.
અરે ટૂંક સમયમાં કલાકાર થઈ જાહો. અને જે ખાલી હરીફાન ધોઈને મજાક ઉડાવે છે ને એ તો યા ગાડી લઈને આવશો એટલે હું વિચાર કરી દાહી.
ભત્રીજા, મારે જે બધા પ્રોગ્રામ આવે ને એ તું બુકિંગ કરજો હો.
હા, એ તો બધું મારામાં આવી ગયું.
ભાવતાર કરવાનો છે.
હા.
હું જવું હવે. ખરેખર સ્ટુડિયામાં અવાજ જબર આવ્યો મારો ઓળખ્યો.
હીપ કાકો મારો કાતરો કાકો હમના હું જૂઠા ગાતો હે તમને ઘણા હતો ગળા જોગન હાચુ ગાતો ગળા જોગન હાચુ ગાતો ગળા જોગન હાચુ ગાતો. મારા માટે મમ લાવતા, ચોકલેટ ખારી ટોસ લાવતા, ફાફડા મને ઘણા ભાવતા, એટલે તો મને વાલા હતા, એટલે તો મને વાલા હતા, એટલે તો મને વાલા હતા. ચવાણાનો લેટવો હતો ગોડિયા મું ગુજામ બતો, કાકો હું વાલો હતો, એટલે તો હું પૂજા કરતો, એટલે તો હું પૂજા કરતો, એટલે તો હું પૂજા.
હવે ભત્રીજાએ કીધું તું એ પ્રમાણે બધે મેં દીધું છે અને હવે હું થઈ જાય વાયરલ એવું લાગે છે મને. પછી ભૂપતજી ગોળ સિત્તેર સિત્તેર એસી એસી હજારના પ્રોગ્રામ કરો ને, પેલા તો આજુ ઘર પાડી નાખ્યું. ઘર પાડી અને વગર મોટી હવેલી કર્યો હું, અને મોટી મોટી ગાડીઓ લાવીને મારા ઘેર ઊભી કર્યો હું, અને મારા કાકાનું સપનું પૂરું કર્યો. ખરેખર હવે ભૂખ લાગી છે બરાબર નહીં, પેલા દાબીને ખાઈ લે.
વાપરે હવે ભણવા બેસી જો હેડો. આખો દાડો ફોન લઈને બેસી ના રહેવાય. આ તો કા કેટલું ફેદી લ્યા તારી. અરે ભાઈ શું મેલ્યું? આઠ તારું ભલું થાય તારું શું ગાય એટલે? અરે એટલે ત્યાં સ્ટુડિયો પહોંચ્યો થાય રે. શું ગાયું છે? કાતરો કાકો ને બિસ્કુટ ખાતો ને. ઓહો, ઓહ, આટલા બધા વાલા હતા તારા કાકો હેજી હેજી શું કામ ઊંધું કરીને બેઠો તારે?
અલ્યા તારી આ ભત્રીજાએ વિડીયો મેલે બે કલાક થઈ ગયા છે અને નજીક તો બાર જણાને જ જોયું.
તારો કાકો તારા ઓલે કોઈ દેખાડાય ના લાવતા ડબ્બી મુઢા. આ શું કર્યું છે? હે, આ હેજી વેજી ઊંધી જ મોકલી છે.
હીપ મફુજી ઊંધી ને ઉકલી અને આરી હીપ ગાઈ છે મેં.
હા, હીપ ગાઈ છે.
ઓવે
મને સમજણ નહીં પડી શું ગાઈ છે કેજી? હે
ઓહો, તમને તો સમજણ નહીં પડે, બળી બળી મરી જો લ્યા.
હે, શાના બળી બળી મરી જા?
તાણી
હારું લાગે આટલી ઉંમરે?
આ કોક આગળ આવે છે એ તમને નહીં ખટાતું.
કે રીતના આગળ આવશો?
અરે કલાકાર બનવા નીકળ્યો છું મુચમ.
અલ્યા આટલી ઉંમર જઈ તો કોઈ ફોતરું પાડ્યું નહીં ને હવે ચોથી કલાકાર બને તું? હે,
ઓહો, ચમ ગોદરું પાડ્યું નહીં, આખું ઘર તો ઊભું કર્યું છે.
કોઈ ધૂળે ઊભું નહીં કર્યું તું તાર કાકો એક નંબરના આળહુ હતા.
બાપુજી પહેલા તો હું ઉંમર લાયક માણસ છું, તું તારી ઉપર ના ઉતરી જો લ્યા.
એ બધી મને ખબર પડે છે, પણ મારા હાથે કરીને મોન નહીં આલું, મને રીસ હળી છે.
શની?
આ શું ખેલ કર્યા છે? આવા નાટક કર્યા છે?
અરે ખેલ નહીં કર્યા, પહેલી વાત તો કહું તો શું કે હીપ ગાય છે અને રૂપિયા દસ હજાર રૂપિયા ખર્ચો કરીને ગાયું છે.
વળી ત્યાં સ્ટુડિયોમાં ગવરાયું છે, દસ હજાર રૂપિયા ખર્ચો થયો.
અરે આ તો મને કાકો ભત્રીજો ગાવા લઈ ગયા હતા, આપણે પેલો સ્ટુડિયો રો ના રહ્યો એસબી સ્ટુડિયો પાટણ નીકળી ગયા હતા.
બલ્લુભાઈ ના અહીંયા બલ્લુભાઈએ દસ હજાર રૂપિયા લીધા?
ઓવે ઓવે ચમ.
ના ના, મને નહીં લાગતું, એ તો પાંચ પાંચ હજાર રૂપિયામાં જ ગવરાવે છે.
અરે ના ના બાપુજી, મેં કાકા ભત્રીજાને દસ હજાર રૂપિયા આલ્યા છે.
તમે કાકા ભત્રીજાને દસ હજાર રૂપિયા આલ્યા હતા એટલે આ દસ હજાર રૂપિયા તમારી હાજરીમાં બલ્લુભાઈને આલ્યા હતા?
ઓવે ના મફુજી, પૈસા આલવાનું થયું ને તાર મુન ભૂપતજી બે ચા પીવા હેડ્યા હતા, આમ ભત્રીજો અંદર પૈસા આલવા રહ્યો હતો.
એ વાતમાં પોઈન્ટ છે, ડાયલમાં કાળું છે. કોક ગેમ રમેશજી તમારા હંગાત.
અરે આમાં છે ને કેમ?
અરે આ કાકો ભત્રીજો છે, ભલ ભલન વેચીને થાણા ખાઈ જોય
ના ના મફુજી, હોભળો મારી વાત, ઈ બે બાપડા મારી મદદ કરવા આયા હતા અને મને કલાકાર બનાવો થઈ ગયો.
એવું છે.
ઓવે
બલ્લુભાઈ મને સારી રીતે ઓળખી છે, હું અહીંયા ફોન કરીને હોય બોલાવું.
હા તે
હાલ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
તે કશો વાંધો નહીં.
કાકા ભત્રીજાનો મને વિશ્વાસ આજે નહીં આવે કાલે નહીં આવે, ભલે તમને આવ્યો હોય.
અરે મફુજી, તમે અમો નમો આગળ નહીં આવો કે કોઈને આગળ નહીં આવવા દો?
એટલે અમે આજ સુધી ચોથી આગળ આવા અમન કાકો ભત્રીજો મળ્યા જ નહીં. કાકો ભત્રીજો તમને મળ્યા છે એટલે તમને આગળ લઈ જાય, પ્રગતિના પંથે તમને લઈ જાય.
હા, અમન મળ્યા છે એટલે આગળ લઈ જાય. આ ભૂપતજીની વાત ખબર છે તમને?
ના
એ ખાલી હીપ ગાય છે ને એમાં તો કેટલા વાયરલ થઈ ગયા છે. અરે મફુજી, સિત્તેર સિત્તેર હજાર રૂપિયા તો પ્રોગ્રામ ના લીધે ખાલી, અને એક મહિનામાં પંદર પ્રોગ્રામ કર્યા ઈ ને. અરે આવ્યો નહીં ઈ ચાર વીઘા કરોડોની તો જમીન લીધી છે એને.
ઓય
અને એને પેલી કાચી રહી, અરે કાચી નહીં, એને ઘેરથી એના માટે બે તો હોનાના બિસ્કિટ લાવવાના છે.
ઓવે
અને ભૂપતજી એને પોતાના માટે ચાર તોલાનો દોરો કરાવવાના છે અને નવી કોઈ ગાડી છોડાવવાના છે હમણાં તો.
ઓહો હો હો, ખરેખર બરોબર ના તમને તો બાટલી ઉતાર્યા છે. આ બધા તમે વખોણ કર્યા, હું અદડ્યો નહીં. રદ રદ નો દોણી તો હું છું, એ કાકો ભત્રીજો છે.
તે અમને ખબર છે કાકો
આડિયાના માળામાં હાકર ના હોય, એ બે એક નંબરના આડિયા જ છે.
હોર્યા હોર્યા, અમને તો આગળ લાવી શકે.
હે વાપરો ઓમો હજુ સુધી મને વિશ્વાસ નહીં આવતો.
હા
હું બલ્લુભાઈને ફોન કરું ને હાલ બલ્લુભાઈને હોય બોલાવું. હાલ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા, તે અમને તો બધું મનાય છે, તમને ના મનાતું હોય તો બોલાવો.
હા હા, ચો વહી ગયું છે.
અમને ખબર છે, અમે ખાલી હુના ગાતા હોય ને તોય તમે કોના ઓગળીઓ નાખો છો લ્યા.
આટલા દાડા કેમ ના ગાયું તમે? હે
આટલી ઘણા અરે માણસો નતા મળ્યા અમન.
એવું છે?
ઓવે
હલો, હા બલ્લુભાઈ, કીધું સ્ટુડિયો કોઈ હતું બીજું માણા? આ તો અહીંયા બેહારીને ઘડી કોઈ ઘેર આવો ને. અરે કોમ છે, એક સોંગ ગવરાવું છે. ઓ હવે ચીવ કીધી હીપ ગવરાવી છે. ઓ હવે ફટાફટ રોડ પર આવો. હારું હારું.
ચમ તમારે કલાકાર બનવું છે શું?
હા
હું સપોર્ટ કર્યો, હું તમારા જેવો નહીં.
એટલે હું તમને સપોર્ટ કરવા જ આવ્યો છું.
એવું છે?
આ તમને હવે ઠેઠ પ્રગતિના પંથે પહોંચાડ્યા વગર હું ના મેલું.
અને બાપુજી વાપરા મારી વાત.
હા
અને હવે આ બે ત્રણ દાડા પછી હું ઘેર જવા નહીં મળું, કેમ કે હું વાયરલ થઈ જાય, ફેમસ થઈ જાય, એટલે વસ્તી મારા ઘેર આવશે સેલ્ફીઓ પાડવા.
કેમ હમણાં આવો. કાકો ભત્રીજો ઘણા ખરા ઘેર જોવા નહીં મળતા. તમે સિત્તેર સિત્તેર ને એસી એસી કિલોમીટર ને એટલે એ હંતાતા ફરે છે.
કિલોમીટર ની સિત્તેર સિત્તેર હજાર અને ઘેર જવા ચોથી મળી.
હમ
અરે પબ્લિક કેટલી હોય છે બાપુજી?
હા, એટલે ચેટલી જોતી હોય છે ને ચેટલી રાજી થતી હોય છે. ચી વખત ચિયા બાયણાથી ચી બારીથી જતા રહે છે ને હું જ જાણું છું, તમે નહીં જાણતા.
બારી ચમ જોઈશે ખબર છે?
હા હા,
હોમે ભીડમાં જોઈ બરાબર વસ્તી કેટલી બધી હોય, બાપડા ચોકન નીકળી.
એટલે બે જણા રોટવે બોધેલા હોય એટલે ભીડે જ હોય કે વસ્તી જોવા જ છડે કે.
તમારે શું છે હવે કહેજો.
પેલા બલ્લુભાઈ આવે છે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવું છે. હાલ ચોખવટ કરવી છે. હેડો રોડ પર હેડો.
જો બાપુજી પાણી હશે તોય પી જાયો અને દૂધ હશે તો ચા મેલી પી લેયો.
છેવટે આશ જ પાવી છે, સાહ નહીં પાવી, સાહની આશ પાવી છે. હેડો. આ હિપ ગોય સારે
હા હરીબા, કને શું કરવાનું તમે ભૂગા?
ઓવે
શોંગ નહીં કરવાનો. પણ બલ્લુભાઈ હું શું કહું છું કે બીજાના તમે પાંચ પાંચ હજાર રૂપિયા લ્યો છો ગીતના, હરીભાઈના દસ હજાર રૂપિયા કેમ લીધા?
હા, દસ હજાર રૂપિયા?
હા,
અરે મફુ કાકા, મેં એના દસ હજાર રૂપિયા નહીં લીધા.
અલ્યા ભલા માણસ જૂઠું ના બોલ. આ દસ હજાર હરીભાઈ નહીં આલ્યા તમે?
ઓવે
અરે તમે મારી વાત તો સાંભળો.
કેમ ચાર હજાર?
અરે બલ્લુભાઈ, આ ચાર હજાર અમે અમારા ઘરના આલા છે. આ હરીભા હાવ ગરીબ છે.
એવું છે?
ઓવે કરિયાણું લાવવાના આપડે નહીં, પણ આ તો હું એને ગાવાનો શોખ હતો ને એટલે ખાલી એટલી ઈચ્છા અમે એને પૂરી કરી એમ.
ના ના, તમે બહુ સારું કામ કર્યું.
કારણ કે અમારા હું અમારા ખેતરમાં બધું કામ આ હરીભા જ કરે.
એવું છે એમ?
ઓવે હા
તો એક કામ કરો, લ્યો પાંચસો રૂપિયા પાછા બીજા લઈ જાઓ.
ઓ તારી કાકો ભત્રીજો મારા વૈસા એક બાજુ મારો હાડા સો હજાર નો કલર કરી ગયા, મને ગરીબ કીધો અને એ શેતરનો ભાજ્યો બનાવ્યો. પણ મફુજી મને કશો વાંધો નહીં, એ કાકો ભત્રીજો સિત્તેર સિત્તેર હજારના પ્રોગ્રામ કર્યું છે, એક આધા પ્રોગ્રામમાં ખાલી હંગાત જાય તો મારા હાડા સો હજાર રૂપિયા વસૂલ થઈ જાય.
ઓ હરીબા, કને કીધું એને સિત્તેર હજારના પ્રોગ્રામ કરે છે?
એને કીધું તું મન.
એને કીધું તું?
ઓવે
અરે હરીબા, એ પીક ગયા હાટે કોઈ સિત્તેર હજારના પ્રોગ્રામ ના આવી.
અલ્યા ભાઈ ચમ ના આવી? એરા કહેતા હતા કે અમે પંદર પંદર પ્રોગ્રામ કરે મહિનાના.
અરે કશું ના આવી, એ તમારો કલર કરી ગયા ને મારો કલર કરી ગયા. અને મફુજી જ્યાં પૈસા આલવાના છો ને તાણ મેં એને કીધું કે તમે ઓય બેહો, ચાય હોય મંગાવું પાણી હોય મંગાવું, તો એને હરુપાના કાકા હંગત જતા રહ્યા.
છેતરાઈ ગયા ધોળા દાયરે.
હવે છે ને તમે ગમે તે કરીને દસ હજાર રૂપિયા લાવવાનું કરો.
ઈ તો લાયો હું.
અને મફુ કાકા કોઈ કામ કાજ હોય કહેતા રહેજો પાછા.
હા એ તો વાંધો નહીં.
હો
હા હા, આ તો આટલી વાત જ નક્કી કરવી હતી.
ના ના કશો વાંધો નહીં.
અંધારામાં હતા અરે.
ના ના બરોબર છે, દસ હજાર લાવવાનું કરો હવે.
મફુજી કશો વાંધો નહીં, આ કાકો ભત્રીજો મને સિત્તેર સિત્તેર હજારના પ્રોગ્રામની લાલચ આલી અને મારો કલર કરી ગયા છે, પણ મારા વણા ના મેલું.
હા
હા
ઈરા પ્રોગ્રામ કરે છે, પણ ઈરા પ્રોગ્રામ ગીતના નહીં કરતા, એ સોરીના પ્રોગ્રામ કરે છે. આ તમે બચી ગયા.
એ હરીભાઈ, હા ચમ વળી કાકા ભત્રીજાને મારવા છે તમાર?
અલ્યા ભાઈ મારો દોયડો કરી ગયા છે સાડા છ હજાર રૂપિયાનો. ચમ
ઓહો હરીભાઈ, તો તો કાકો ભત્રીજો જે મને કહેતા હતા એ સાચું જ કહેતા હતા હો.
ચમ શું કહેતા હતા?
મારી વાતો સાંભળો. એ ભત્રીજા, અલ્યા તમે કોઈ પાંચ હજાર રૂપિયા ખર્ચી સ્ટુડિયોમાં હુપ ગાવા ગયા તા, તે વાયરલ થયા કે ના થયા?
હુપ નહીં ખેગારજી, હીપ.
આ ઈ હીપ.
હા તે એ તો હવે અમે હાલ વાયરલ કરી છે, થા તાર થઈ પડે.
હા હા
હવે બચ્ચી આ ઠેલો લઈને ચોકડ હેડ્યા, પ્રોગ્રામ કરવા હેડ્યા શું?
ખેગારજી, પ્રોગ્રામમાં નહીં જાતો, હું મારા હારે જાઉં છું
ચમડ્યા વાયરલ થતે થતે હારે પહોંચ્યા તમે.
હા ઓવે
ભેગો થવા.
હા
ઓવે આ વાયરલ તો થા. હા અમે
ઓય
વાયરલ તો તમે થઈ રહ્યા. એક વાત કહું તમને, તમારો સમય ફરી ગયો હતો અને સમય એવો આવ્યો અને તમને એવી ઊંધી ઉકલી કે તમે પાંચ હજારમાં ભાજ્યા.
પાંચ હજાર માં ભાજ્યા તા, પણ પાંચ હજાર રૂપિયા અમે લઈએ લીધા.
ચોથી લાયા વળી પાંચ હજારમાં પ્રોગ્રામ કર્યો તો ચોક
ઓવે
ખેગારજી, મારી વાત સાંભળો. જો કાકા ભત્રીજા જોડેથી પાંચ હજાર ના જતા આવડ્યું છે ને તો અમને લાવતાય આવડે છે.
એ તો વળી કોકનો દોયડો કર્યો છે તમે.
એ તમે ગમે તે સમજો, જેવા પાંચ હજાર જ્યાં હતા ને એવા લાવી દીધા.
એ હરીભાઈ થઈ ગયા વાયરલ, બની ગયા કલાકાર.
હા
હે અલ્યા તમારો કાગડા જેવો અવાજ છે, ચોથી તમે કલાકાર બનો, સોના મોના મજૂરી કરીએ તો મજૂરી. અને એમાં તો પેલા એના કાતરો કાકો મરી ગયા, બાપડા મરી ગયેલા ને ઉભા કર્યા કે મારા ઓલે ટોસ લાવતા, ફાફડા લાવતા, જલેબી લાવતા, અલ્યા ઘવાની ધોણી પાડીને જ ખવડાવતા, બીજું કોઈ ના મળતું એ વખત.
મફુજી, આ બીજું કોઈ નહીં, હરીભાઈ હવે મજૂરી કરતા આવે છે જોર, એટલે કલાકાર થવા નીકળ્યા છે.
અલ્યા ભાઈ, જોર કોઈ નહીં આવતું મને. આ તો મારા કાકાનું સપનું હતું તેમો.
તમારા કાકાનું સપનું હતું એમ?
ઓવે.
એટલા દસ હજાર નો દોરડો જોઈ તમારા કાકો હાલવા આવશે? તમારા કાકા સોના મોના હુઈ રહેવા દો કે શું તમે હેરાન કરો છો? હે હવે ઓભળો મારી વાત કે તમારી હિપ તો સક્સેસ ના થઈ, પણ હવે મને તમારા ઉપર એક હિપ હુજે છે.
હિપ કાકો ભત્રીજો આયા કલાકારની લાલચ આલી, હરીભાઈ ને હિપ ગવરાઈ દસ હજાર નો દોયડો કર્યો, હજાર નો દોયડો કર્યો, હજાર નો દોયડો કર્યો.